Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મસાલા મકાઈની રેસીપી. તો આ મકાઈ એકદમ સરસ ખાવામાં મીઠી એવી બનશે. તો આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો તમે મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં મકાઈ લીધી છે 5 ટેબલ સ્પૂન જેટલી. અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર લીધો છે, સ્વાદ અનુસાર મીઠું લીધું છે. અહીંયા મેં સિંગ તેલ લીધું છે. સિંગ તેલનો સ્વાદ છે તે ખૂબ જ સરસ આવે છે. તો આ કુકર છે તેમાં આપણે મકાઈના દાણા એડ કરી દઈશું. 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. હળદર પાવડર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી લેશું. તો હવે આપણે તેને ગેસ ઉપર મૂકીશું. ગેસ ઓન કરીશું. આ કુકર મૂકી દઈશું. અત્યારે આપણે થોડોક ગેસ છે તે ફૂલ રાખીશું. પછી એકદમ આપણી જે મકાઈ છે ગરમ થઈ જાય એટલે આપણે ગેસને સ્લો કરી દઈશું. તો આ રીતના ગરમ તેલમાં મિક્સ કરી લઈશું અને આપણી મકાઈ છે એકદમ ફૂટવા લાગે એટલે આપણે કુકરનું ઢાંકણ છે તે ઉપર મૂકી દઈશું. આપણી મકાઈ છે એકદમ સરસ ગરમ થઈ ગઈ છે અને ફૂટવા પણ લાગશે. તો ગેસની ફ્લેમ છે તે આપણે લો રાખી દઈશું. શકો છો કે હવે આપણી મકાઈ જે છે તે ફૂટવા લાગી છે, તો ઉપર ઢાંકણ આ રીતના બંધ કરી દઈશું.
તમે જોઈ શકો છો કે અંદર ફૂટવાનો અવાજ આવી રહ્યો છે. તો એકદમ મીડિયમ સ્લો રાખી દઈશું ગેસને. તો વચ્ચે વચ્ચે કુકરને આપણે હલાવતા રહેવાનું છે, જે મસાલો બળી ન જાય. તો તમે જોઈ શકો છો કે આપણી મકાઈ છે તે એકદમ સરસ ફૂટી રહી છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને થોડી ઘણી જે મકાઈ હોય તે અંદર ફૂટી રહી છે. તો તમે જોઈ શકો છો કે આપણી મકાઈ છે તે એકદમ સરસ ફૂટી ગઈ છે. તો તેને આપણે નીચે લઈ લેશું અને વચ્ચે વચ્ચે સતત હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને આવી સરસ મકાઈ ફૂટે. તો 1 ટેબલ સ્પૂન જેટલો ચટણી પાવડર એડ કરીશું. મિક્સ કરી લઈશું. તો હવે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી મસાલા મકાઈ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે તેવી છે. નાના બાળકોથી લઈ અને મોટા વ્યક્તિઓને પણ ખૂબ જ ભાવે તેવી એકદમ સરસ આ મસાલા મકાઈ છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને યમી જેવી લાગશે. તો હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.